વેરાવળ ટાવર ચોક નવનિર્માણ પામેલી ટાવર પોલીસ ચોકીનું લોકાર્પણ રેન્જ આઈજી જુનાગઢ ગીર સોમનાથના નિલેશ ઝાંઝરિયા સાહેબના હસ્તે કરવામાં આવેલું. ગીર સોમનાથના એસપી મનહરસિંહ જાડેજા સાહેબ, ડીવાય એસપી ખેંગાર સાહેબ, સિટી પીઆઈ MS Israni તેમજ ટાવર ચોક પોલીસ ચોકીના પીઆઈ એ કે ખુમાણ, RM સુવા સાહેબ સહિત દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ અધિકારીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરના નાગરિકો દ્વારા પોલીસ ચોકીના નિર્માણમાં સહભાગી થનાર લખમણભાઈ બેસલા, ભરતભાઈ ચોલેરા, આસિફભાઈ પારેખ, રફીકભાઈ મોલાના, ઉદયભાઈ શાહ, અંકુરભાઈ અઢિયા સહિત તમામ સાલ મોમેન્ટોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે વેરાવળ વેપારી મહામંડળના અશોકભાઈ ગદા, મુકેશભાઈ ચોલેરા, અનીશભાઈ રાજ, અરવિંદભાઈ રાણીંગા, રમેશભાઈ ભટ્ટ, ચંદ્રકાંત કૃષ્ણાણી, અશોકભાઈ લાલભાઈ માખેચા, અમુભાઈ આહુજા, ગોપાલભાઈ મેરવાણા, પૂરણભાઈ નમસ્કાર, સુરેજાભાઈ આહુજા, ગિરીશભાઈ હરવાણી, કલ્પિતભાઈ, હિતેશભાઈ, વિશાલભાઈ તન્ના તથા અનિલભાઈ દેવાણી સહિતના આગેવાનો ટાવર પોલીસ ચોકીના લોકાર્પણને વધાવી વેરાવળ શહેરમાં શાંતિમય દરેક વાર તહેવારો ઉજાય અને સુલેભંગ ના થાય તે માટે પોલીસ વિભાગને શુભકામનાઓ પાઠવી હતી. Reporter Prakashbhai Karani, Azad Media Live, Gir Somnath.
Gir Somnath જિલ્લાના SP Shri Manoharsinh Jadeja sir, Rayon કંપનીના unit head Shri Shashank Parikh sir, DYSP Shri Khengar sir, chief નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી અને તમામ પોલીસના અધિકારીશ્રીઓ, આપ સૌ દાતાઓ, મીડિયાના અમારા મિત્રો અને તમામ નગરજનો, વેરાવળ સિટી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે હું આપ સૌનો હૃદયથી આભાર માનું છું. Thank you.
Tower ચોકી એ વેરાવળનું હાર્દ છે, આપણે બધા જાણીએ છીએ. હું જ્યારે જોઈન કર્યું એઝ એ એસપી તરીકે, પહેલી વાર ટાવર ચોકી આવ્યો તો મને પણ એમ થયું કે આ ચોકીની આ સ્થિતિ. પછી પોલીસમાં કાગળિયા ચાલુ કર્યા કે ભાઈ, આ ચોકી આપણે નવી બનાવી છે.